વરતેજ નજીક આવેલ માલેશ્વર નદીના કિનારે પાંડવ સ્થાપિત બિરાજતા પંચમુખી મહાદેવ, જ્યાં મહાશિવરાત્રિના મહાપર્વની તમામ શિવભક્તોને SUVARN NEWS તરફથી હાર્દિક શુભકામનાઓ. ભાવનગર શહેરના વરતેજ નજીક આવેલ માલેશ્વરી નદીના કાંઠે પાંડવો દ્વારા સ્થાપિત શ્રી પંચમુખી મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં પંચમુખી મંદિર પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવેલ હોવાથી લોકવાયકા ધરાવે છે. હજારો વર્ષોથી લોકોનું આસ્થાનું કેન્દ્ર આ મંદિર બન્યું છે. પંચમુખી મહાદેવ મંદિર છેલ્લા 5000 વર્ષોથી વરતેજ ગામ લોકો માટેનું આસ્થાની શ્રદ્ધાનું કેન્દ્ર હોય, જ્યાં ખૂબ જ બહોળી સંખ્યામાં લોકો રોજમ રોજ શિવ દર્શન કરવા માટે આવતા હોય છે. જ્યારે બીજી તરફ જોઈએ તો વરતેજમાં જ મંદિરની સાઈડમાં ભગવાન શ્રી ચતુર્ભુજ દાદાનું મંદિર આવેલું હોય. આ ચતુર્ભુજ દાદા ઘોઘાના દરિયામાંથી સ્વયંભૂ પ્રગટ થયા હોવાનું માનવામાં આવે છે. આ ચતુર્ભુજ દાદા મંદિરની મૂર્તિ દ્વારકામાં આવેલ શ્રી દ્વારકાધીશ ભગવાન મંદિરને ડાકોરમાં રણછોડ ભગવાનની મૂર્તિ સમાન હોય. જે પણ વ્યક્તિ દ્વારકા અને ડાકોર નથી જઈ શકતા તે લોકો અહીંયા ચતુર્ભુજ દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ત્યારે આજે મહાશિવરાત્રિના પાવન અવસરે લોકોમાં ભારે ઉત્સાહ સાથે ઉમંગ જોવા મળ્યો.
આ વરતેજ ગામનું અતિ પૌરાણિક ચતુર્ભુજ મંદિર છે, જેમાં સ્વયં સાક્ષાત ભગવાન ઘોઘા દરિયાકાંઠેથી નીકળેલ અને બળદગાડા વગર ગાડામાં બેસી અહીંયા આવી રોકાણેલ. બીજા નંબરમાં એક વિશેષતા એ છે કે આખા ગુજરાતની અંદર ત્રણ જ મંદિર એવા છે કે ડાકોર, દ્વારકા અને અમારું ચતુર્ભુજ મંદિર, કે જ્યાં સ્વયં ત્રણેય મૂર્તિ સેમ તમને સરખી જોવા મળશે. કદાચ તમે ડાકોર કે દ્વારકા ન જાઓ અને અહીંના દર્શન કરી લ્યો તો પણ સારી રીતે દર્શન થઈ શકે અને સેમ એવી જ મૂર્તિ છે.